વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. ભાજપ કાર્યાલય ખાતે પ્રદર્શની યોજાઈ હતી. પ્રદર્શનીમાં જૂના કાર્યકરોને યાદ કર્યા હતા. ભાજપના સંઘર્ષના સમયથી લઈને સત્તા મળી તે સમય સુધીના ફોટો પ્રદર્શનીમાં મુકાયા હતા. ભાજપના વરિષ્ઠ નેતા જીતુ સુખડિયા અને ભૂપેન્દ્ર લાખાવાલાના હાથે પ્રદર્શની ખુલ્લી મુકાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અનેક જૂના ફોટો પણ પ્રદર્શનીમાં મુકાયા હતા. ચાર વર્ષ બાદ ભાજપ કાર્યાલય ખાતે જૂના નેતાઓનું માન જળવાયું હતું. ભાજપના વરિષ્ઠ નેતા જીતુ સુખડિયા અને ભૂપેન્દ્ર લાખાવાલાના હાથે પ્રદર્શનીને ખુલ્લી મુકાઈ હતી. ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આપ સૌ જાણીએ છીએ એ પ્રમાણે છ એપ્રિલ અમારો સ્થાપના દિવસ, તે દિવસે શોભાયાત્રા, સરઘસ રેલીના માધ્યમથી અમારા કાર્યકર્તાઓએ રામજી મંદિર અથવા અન્ય મંદિરોથી પોતાના ઘર સુધીની યાત્રા કાઢી અને અમારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાનું રોપણ કર્યું. ચાર હજારથી વધુ કાર્યકર્તાઓ પોતાના ઘરે ઝંડો રોપણ કર્યું છે. એ જ દિવસે રામનવમી પણ હોવાથી રામજી મંદિર અને રામજીની શોભાયાત્રાઓમાં સેવા પરમો ધર્મમાં માનનારી પાર્ટીના કાર્યકર્તાઓએ છાશ, લીંબુ પાણી અને પાણી ગરમીને ધ્યાનમાં રાખીને વિતરણ કર્યું છે. ગઈકાલથી ત્રણ એટલે ત્રણ દિવસ સાત, આઠ, નવ ત્રણ દિવસો વિધાનસભાના સક્રિય સદસ્યોના સંમેલનો થઈ ગયા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.